હેલો ફ્રેન્ડ, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ભરેલો ભીંડો. તો અહીંયા મેં ત્રણસો ગ્રામ જેવો ભીંડો લીધો છે. તમે જોઈ શકો છો, એકદમ કૂળો અને કુમળો છે. તો વાડીનો છે, આપણા ઘરની વાડીનો. અને સિંગ લીધી છે બે ચમચી જેટલી, દોઢ ચમચી જેટલા આપણે તલ, પછી લસણની પેસ્ટ અને લીંબુ એક લીધું છે. અને એક બે વાર બે ચમચી જેટલો મેં ચણાનો લોટ એડ કરવાનો છે આપણે. તો હવે આપણે મસાલો એકદમ મિક્સર જારમાં આપણે એ બધું નાખી અને કરી લઈએ મિક્સરમાં. હવે આપણે તલ અને સિંગને પીસી લેશું. આપણા તલ અને સિંગ પીસાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આવો ભૂકો કરવાનો છે, અધકચરો, બહુ એકદમ ઝીણોય નહીં, બહુ જાડોય નહીં એવું. હવે એમાં એક અડધી ચમચી જેટલું મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરીશું. એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કર્યું છે મેં. દોઢ ચમચી જેટલું આપણે જીરા પાવડર એડ કરીશું. અને લીંબુ છે અડધું એ મેં નીચોવી નાખ્યું છે, એટલે એનાથી ટેસ્ટ બહુ મસાલામાં સારો એવો આવે છે. હવે આપણે લસણ દસથી બાર કળી જેટલું મેં લસણ લીધું છે. તો આપણે લસણ અને ચટણીને આપણે બે મિક્સ કરી અને વાટી લેશું. કાઠિયાવાડી શાક બનાવવું હોય ત્યારે તમારે લસણ અને ચટણીને વાટવા જરૂરી જ છે, તો જ આપણું કાઠિયાવાડી શાક એમ કહેવાય છે. અને અડધી ચમચી જેટલું મેં જીરું એડ કર્યું છે એમાં. આ રીતે તમે ભરેલો ભીંડો બનાવશો તો ટેસ્ટ સારો આવશે અને બધાને બહુ જ ભાવશે. તમે ક્યારે ન બનાવ્યો તો આ રીતે જરૂરથી ભીંડો બનાવજો. હવે હું બધા મસાલા તૈયાર થઈ ગયા છે, એમાં હું એડ કરીશ લસણ અને ચટણીની પેસ્ટ. હવે આપણે અહીંયા બે ચમચી જેવું આપણે મેં ચણાનો લોટ લીધો છે, બેસન, એ આપણે એને હલકો એવો શેકી લેશું. એટલે આપણા ભરેલા ભીંડામાં લોટની કાસી સ્મેલ ન આવે એટલા માટે આપણે લોટને બરાબર શેકી લઈશું. બેથી ત્રણ મિનિટ સુધી આપણે લોટને શેકાવા દઈશું. બ્રાઉન જેવું થોડોક લોટ થાય એટલે આપણે એને ઉતારી લઈશું. લોટ શેકવો જરૂરી છે તો ભીંડો એકદમ સારો અને ટેસ્ટી બને છે અને ભીંડામાં એકદમ સ્મેલ સારી આવે છે શેકેલા લોટની. તમે આ રીતે ભીંડો બનાવશો તો જરૂરથી સારો બનશે.
અને આ રીતે લોટ શેકી લેવાનો છે નોનસ્ટિકમાં કે ગમે તે સ્પેનમાં આપણે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે મેં મસાલા બધા એડ કર્યા હતા, એમાં મેં લોટ નાખી દીધો છે. અને હવે આપણે ભીંડો છે એને બે બાજુથી આપણે લીટિયા કાપી અને આ રીતે એક કાપો મૂકી દઈશું, એટલે આપણો ભીંડો છે એ એકદમ ભરાય એટલો કાપો આપણે પાડીશું. અને બે પાણીથી મેં ધોઈ અને એકદમ રૂમ નેપકિનથી સાફ કરી અને આપણે ભીંડો બનાવવાનો છે. તમે જોઈ શકો છો, કાપો એક થોડોક ઊંડો પાડવાનો એટલે આપણો મસાલો છે એ બધો બરાબર ભરાઈ જાય. આ રીતે બધી શીંગો છે એ આપણે કાપો મૂકી અને બધી રેડી કરી લેવાની છે. અને આવી રીતે ભીંડો તમે ન ક્યારે બનાવ્યો તો જરૂરથી ટ્રાય કરજો. આ ભીંડો બહુ સરસ બને છે અને અત્યારે ભીંડો માર્કેટમાં પણ વધારે આવે છે. અત્યારે કુમળો અને એકદમ સારો હોય છે. નાનાથી લઈને મોટાને બધાને ભરેલો ભીંડો ભાવશે જ. હવે આપણો ભીંડો એકદમ બધી રેડી થઈ ગયો છે. હવે આપણે મસાલો બરાબર મિક્સ કરી લેશું. બે ચમચી જેવું મેં તેલ એડ કર્યું છે. હવે એને હાથની મદદથી આપણે મસળી લઈશું એટલે લોટ એકદમ બરાબર મિશ્રણ એનું થઈ જાય મિક્સ. આવી રીતે મિક્સ કરવાથી આપણો લોટ છે એ એકદમ એકરસ થઈ જાય છે. ચમચીથી કરશો તો એકદમ એટલો બધો નહીં ટેસ્ટ આવે અને ભરવામાં પણ થોડુંક ઓલું થશે. આ હાથની મદદથી કરો તો તમે જોઈ શકો છો આપણો ભીંડો બધો રેડી થઈ ગયો છે. અને આપણે ભીંડો બધા ભરી લઈશું. મસાલો રેડી થઈ ગયો છે. આ રીતે તમારે એક એક સિંગ બધી ભરી લેવાની છે. અને ભીંડાની સિંગ છે એને આપણે ટાઈટથી ભરીશું એટલે આપણો મસાલો છે એ બહાર ન નીકળે અને એકદમ સારો એવો બને છે. અને આપણે આ ભરેલો ભીંડો એકવાર બનાવ્યા પછી બીજી વાર તમે જરૂરથી ટ્રાય કરજો બનાવવાની. આ ભીંડામાં થોડીક વાર લાગે છે બનાવવામાં, પણ ટેસ્ટ બહુ સારો એવો આવે છે, ચીકણો પણ થતો નથી. હવે આપણું ભીંડાની શીંગો બધી ભરાઈ ગઈ છે. હવે મેં એક સ્પેન લીધી છે. આવું પોળું વાસણ જ તમારે લેવાનું છે. તો આપણો ભીંડો છે એ હલાવતા એકદમ સાતળવામાં સારું પડે છે. ત્રણથી ચાર ચમચી સ્પૂન જેટલું મેં તેલ એડ કર્યું છે. હવે એમાં અડધી ચમચી જેટલી મેં રાઈ એડ કરી છે.
આપણી રાઈ ફૂટી જાય એટલે આપણે એડ કરીશું હિંગ. અડધી ચમચી જેટલી મેં હિંગ એડ કરી છે. ભીંડાથી વાયુ કે કોઈ પણ પ્રકારનું કાંઈ પેટમાં દુખાવો ન થાય એટલા માટે મેં અહીંયા હિંગ એડ કરી છે. હવે મેં અહીં છ સાત લીમડીના પત્તા એડ કર્યા છે. હવે આપણો વઘાર એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. તો અમે એમાં એડ કરીશું ભીંડો. ભરેલો ભીંડો છે એ એમાં એડ કરીશું. તમારે આ રીતે મૂકવાનો છે ગોઠવીને, તો આપણો ભીંડો છે એ બધો એકદમ સતળાઈ જાય અને બધામાં તેલ વઘાર બેસી જાય એ રીતે આપણે મૂકી દેવાનું છે. આવું પોળું વાસણ જ લેવાનું છે. હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણો ભીંડાનો મસાલો કેટલો એકદમ સરસ બેસી ગયો છે અને એકદમ લાલ સરસ બની ગયો છે ભીંડો આપણો. હવે એને બેથી ત્રણ મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દઈશું. હવે ભરાતા ભીંડો મસાલો બધો વધ્યો છે એ મેં ઉપરથી એડ કર્યો છે, એટલે બરાબર મિક્સ થઈ જાય અને મસાલો પણ તેલની સાથે સડી જાય એટલા માટે મેં થોડીક વાર પછી મેં મસાલો એડ કર્યો છે. હવે આપણે બે મિનિટ સુધી પાછું સતળાવા દઈશું એને. આમ ભીંડાને ગેસની ફ્લેમ છે એ તમારે સ્લો જ રાખવાની છે. હાઈ રાખશો તો ભીંડાનો બધો લોટ ને બધું બળી જાય છે, એટલે તમારે આ રીતે વરાળમાં જ બાફવાનો છે. હવે આપણો ભીંડો રેડી થઈ ગયો છે. આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. અમારે ઉપરથી ધાણા એડ કરીશું આપણે ગાર્નિશ માટે. હવે અમારી ડીશ તૈયાર થઈ ગઈ છે ભરેલા ભીંડાની. તો અમારો વીડિયો જો સારો લાગ્યો હોય રેસીપી, તો અમારા વિડીયાને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરો.